આ વિડીયો સબસ્ક્રાઈબ કરી અને જોઈને અહીંયા લેવા આવે એને પચીસ રૂપિયાવાળું ઘાસનું પેકેટ ફ્રીમાં આપવામાં આવશે.
નવા વિડીયોની અંદર ને નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે અમે આવી ગયા છીએ ભાવનગરની અંદર. આગામી જે ઈદના તહેવારને લઈને જે ખીર ખુરમાનો મહત્વ હોય ત્યારે બજારની અંદર એક અલગ અલગ પ્રકારની જેને કહેવાય ને સેવૈયા એટલે કે સેવ આવી ગઈ છે. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં, તમને ખૂબ જ મજા આવવાની છે કે કેવી કેવી સેવ બજારની અંદર આવી છે, કેટલા રૂપિયાથી લઈને કેટલા રૂપિયા સુધીની. તો ખાસ કરીને જો તમને વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આગામી સમયમાં ઈદનો તહેવાર છે અને આજે અમે આવી ગયા છીએ ભાવનગરના આંબા ચોક વિસ્તારમાં કે જેને કહેવાય ઈદની ખુશીને લઈને જ્યારે મુસ્લિમ સમાજનો જે આખો મહિનો જે રમજાન માસનો પૂરો થાય છે અને પછી એક ખુશીનો તહેવાર આવે છે કે જેને ઈદ ઉલ ફિત્ર કહેવામાં આવે છે. અને તે દિવસે મુસ્લિમ સમાજની અંદર ખૂબ જ જેને કહેવાય કે ખુશીનો માહોલ હોય છે અને ત્યારે એક પ્રકારની એક વાનગી બનાવવામાં આવે છે જેને ખીર ખુરમો કહેવામાં આવે છે, જેમાં અલગ અલગ પ્રકારની ઘણી બધી સેવ હોય છે. તો આજે ખાસ કરીને અમે તમને આંબા ચોક વિસ્તારની અંદર લઈ આવ્યા છીએ ને જ્યાં અલગ અલગ પ્રકારની જ્યાં સેવ છે એની આપણે આજે માહિતી લેશું. જે આપણા ભાઈ છે, શું નામ છે તમારું?
રફીકભાઈ, ક્રિસમસ ક્રિસમસ સેવ વાળા.
રફીક રફીકભાઈ, આપણે જે અત્યારે જે સેવ રાખો છો કેવા કેવા પ્રકારની ને કઈ છે?
આ ડબલ ઘી વાળા, ડબલ ઘીમાં ડબલ કરી આવે, ડબલ ફ્રાય કહેવાય એને. આ આ ઝીણી સેવ આવે, આ કલર વાળી સેવ આવે, આ લટ્ટુ સેવ કે એટલે શેકેલી સેવ આવે, આ શેકે આવે, આ લચ્છા સેવ કહેવાય, અંબોળા એટલે અમદાવાદની સેવ કહેવાય શેકેલી.
રફીકભાઈ, આ સેવની આપણે જાણે કે વાત કરીએ તો આ સેવની વિશેષતા શું છે આમ એની,
આમાં દૂધ ખાંડ નાખીને ખીરકુમા બનાવે. ડબલ ફ્રાય કરેલી સેવ આવે, મેંદાના લોટની ભાવે.
અને પછી આ જે સેવ છે એની વિશેષતા શું હશે?
એ ઝીણી સેવ આવે સાહેબ. સેવ તો બધી એક જ છે મેંદાની, પણ ઝીણી બધી અલગ અલગ સેવ આવે. સાત જાતની સેવ આવે આપણી પાસે.
અને આ જે કલર રંગબેરંગી જે સેવ છે એનું શું છે?
એટલે બનારસી લચ્છા કહેવાય, એ લચ્છા સેવ કહેવાય, કલર કલરની સેવ આવે.
અને કલર એટલે આમાં શું કલર ઉપરથી જ આવે બને એ રીતે?
એટલે કમ્પ્લેટ જ આવે, લોકો નથી ઉપરથી જ આવે.
અને ઘણી એવી સેવ આવે છે કે ઓલી ઘીમાં તળેલી કા એવી હોય છે.
એ આને કહેવાય શેકેલી. આ અંબોળા સેવ શેકેલી ખાવાની, ઘીમાં,
આ ઇરફાનભાઈને હું કહીશ કે બતાવો જ્યાં ઘીની અંદર શેકેલી
આ ઘીમાં શેકીને ખાવાની, એલચી ઘી નાખીને બનાવે.
તમે જોઈ રહ્યા છો કે ગ્રીન કલરની છે, યલો છે અને અલગ અલગ પ્રકારના મેવાઓ જો તમે જોઈ રહ્યા છો કે જે કાજુ, બદામ, કિસમિસ, અંજીર જે દરેક પ્રકારના મેવા હોય છે. અને જ્યારે ઈદનો તહેવાર હોય ત્યારે ખાસ એક પ્રકારનો જેને કહેવાય કે ખીર ખુરમો બનાવવામાં આવે છે અને તેમાં અલગ અલગ પ્રકારની આ સેવ જે નાખવામાં આવે છે. જેમાં આજે અમે એવન ડ્રાયફ્રૂટ જે આંબા ચોકમાં આવેલું છે ત્યાં અમે આવી પહોંચ્યા છીએ અને ત્યાં તેમના વેપારી સાથે પણ આપણે વાત કરશું. કેમ છો હનીફભાઈ?
સારું છે ભાઈ.
હનીફભાઈ, શું કહેશો આજે ઈદના માહોલને લઈને આગામી સમયમાં જે છે શું આખરે ખીર ખુરમામાં કેવી સેવ ખવડાવવાના છો ભાવનગર વાસીઓને?
આ બધી અલગ અલગ ટાઈપની છે. ગુલાબી છે, ગ્રીન છે, યલો છે, વ્હાઈટ છે.
આ સેવની વિશેષતા શું છે આમ જોઈએ તો?
આ સેવ બનાવવામાં બહુ સારી છે, લોકોને એકદમ પસંદ આવે છે.
અને આપણી પાસે કેટલા રૂપિયાથી સ્ટાર્ટ કરીને કેટલા રૂપિયા સુધીની છે?
આપણે નોર્મલ પચાસ રૂપિયાની અઢીસો આપી છે, બસો રૂપિયાની કિલો.
બસો રૂપિયાની કિલો. પચાસ રૂપિયા વાળી અઢીસો કઈ છે ને બસો રૂપિયા વાળી કિલો કઈ છે?
ના, એ બધી પચાસની જ અઢીસો આપી છે તમામ.
તમામ પચાસ
હા, પચાસની અઢીસો.
આવી ગયા છીએ. જે તમે મારી પાછળ જે જોઈ શકો છો કે જે આંબા ચોકનો વિસ્તાર છે અને ત્યાં આગળ જે ઈદને લઈને આગામી સમયની અંદર જે ખીર ખુરમો હોય છે, જે સેવ હોય છે, અલગ અલગ પ્રકારની જે મુસ્લિમ સમાજ દ્વારા બનાવવામાં આવતી હોય છે, જે તમે જોઈ રહ્યા છો. જે અલગ અલગ પ્રકારની જે સેવ છે, જે ગુલાબી છે, વ્હાઈટ છે, દરેક પ્રકારની સેવ છે. અને અહીંયા જુઓ તમે બીજી વસ્તુ જુઓ તો ઘણી બધી છે, ખજૂર છે, શરબત છે, પછી જેને કહેવાય કે મેવા છે, એ બધું દરેક છે. જુઓ તમે જોઈ રહ્યા છો. તો આપણે જે આપણા દુકાનદાર છે મુન્નાભાઈ, તેમની સાથે પણ આપણે વાત કરીશું. શું નામ આપનું?
મુન્નાભાઈ.
મુન્નાભાઈ, હવે આજે તમે ઈદને લઈને કેવી કેવી સેવ લાવ્યા છો?
અમે લાવ્યા છીએ બનારસી લચ્છા.
કઈ છે એ બનારસી લચ્છા?
આ બનારસી લચ્છા, પછી આવશે લટ્ટુ બનારસી.
હા, પછી આ લટ્ટુ, એટલે લટ્ટુમાં શું આમ વિશેષતા શું હોય?
લટ્ટુ આવે ગોળ લાડવા ટાઈપના આવે અને એકદમ બારીક સેવ આવે. પછી એક આવશે કીમામી સેવ, આ એકદમ બારીક આવે કીમામી સેવ.
બરાબર, આ કીમામી સેવ છે. બરાબર.
આ આવશે ફેની, એને ફેની કહેવાય આ.
આ ફેની, પછી
પછી એક આ આવશે ઘી વગરની સાદા લચ્છા, સાદા લચ્છા આવશે ઘી વગરના.
આ સાદા લચ્છા છે. હા હા,
પછી આપણા જે રેગ્યુલર પેકેટ આવે એ આવે સેવના, આપણા રેગ્યુલર આવે પેકેટ ઈ.
આ રેગ્યુલર પેકેટ છે. બરાબર.
પછી મેવો આવશે,
આ બધો મેવો છે. જો મિત્રો, આ આ જે મેવો છે ખાસ પ્રકારનો, આનો શું ભાવ હોય છે આમ?
મેવો આવશે. હા, સિત્તેર નો સો ગ્રામ.
સિત્તેર નો સો ગ્રામ મિક્સમાં બધું, અંદર બધું શું શું આવે?
સો હા, મિક્સમાં પાંચ આઈટમ આવે, કાજુ, બદામ, ખારેક, ટોપરું અને કિસમિસ, પાંચ આઈટમ.
જો મિત્રો, તો આ રીતે. અને આ જે છે એ આ કઈ છે?
આ બધી આ ફેની છે, આ બનારસી કહેવાય ફેની.
અને મુન્નાભાઈ વાત કરીએ તો કેટલા રૂપિયાથી સ્ટાર્ટ થાય છે ને કેટલા રૂપિયા સુધીની હોય છે?
મારી પાસે ત્રીસ રૂપિયાની અઢીસો ગ્રામથી લઈને સાઠ રૂપિયાની અઢીસો ગ્રામની સેવ છે.
પછી એનીથી આઈમાં છે કે એનીથી આઈમાં નથી?
એનેથી હાઈમાની.
એનીથી આઈમાં નહીં. એટલે જો મિત્રો, જે આ જે તમે જોઈ રહ્યું આ હતા આપણે મુન્નાભાઈ, બરાબર. અને આંબા ચોકમાં ખાસ વિસ્તારની અંદર જેને કહેવાય કે સેવ, એટલે આગામી સમયમાં ઈદને લઈને હે
પછી રમઝાનની તમામ આઈટમ આવશે બીજી, રમઝાનની બાકીની બધી તમામ આઈટમ આવશે.
આ આ બધી આઈટમમાં શું છે તમારી પાસે?
એમાં ખજૂર છે, શરબતના બાટલા છે, પછી જેલી આવશે, મિલ્ક જેલી આવે, જરદા જેલી આવે, બ્રેડ જામ આવે, સોસ આવે.
હા, એટલે આ બધી વસ્તુ પણ મુન્નાભાઈ જેવો હારે રાખે છે.
પછી આ જે આપણે ચાઇનીઝની જે આઈટમ આવે ને એ green soya, red soya, vinegar, E plus પંદર જાતની વીસ જાતની ખજૂરની આઈટમ છે.
એ શું છે? ઠીક, ઓકે ઓકે, હા હા હા.
અલગ અલગ પ્રકારની બધી બધી તમામ વસ્તુ.
એ બધી વસ્તુ તમે રાખો અને દર વર્ષે તમે રમજાનમાં ઊભા છો.
હા, દર વર્ષે ફાલુદાની સેવ, તકમરિયા, ચાઇના ગ્રાસના હલવા, તમામ આઈટમ આવશે.
જો મિત્રો, જો તમે હવે ઈદને થોડાક જ દિવસની વાર છે અને જો તમારે પછી જેને કહેવાય કે ઈદની ખરીદી કરવી હોય તો તમે અહીંયા આંબા ચોકમાં આવી શકો છો. જે મુન્નાભાઈ છે, જે ખૂબ જ સારી સેવ દરેક પ્રકારની જેને કહેવાય ને સાઠ રૂપિયાથી, સાઠ રૂપિયાથી ને કેટલાથી,
ત્રીસ રૂપિયાની અઢીસો થી લઈને સાઠ રૂપિયાની અઢીસો લગી.
જો ત્રીસ રૂપિયાથી સ્ટાર્ટ કરીને જેને કહેવાય ને સાઠ રૂપિયા સુધીની તમામ સેવો છે એ અહીંયા રાખે છે.
સાદિક હુસેન આસમભાઈ સારાણી.
આસમભાઈ, આજે આજે તમે ક્યાં સ્ટોર લગાડ્યો છે?
સાદિકભાઈ, આંબા ચોકમાં રજા સ્ટોલ.
શેનો,
માએ રમજાન મુબારકને નિમિત્તે ખજૂર, સેવ, કિમિયા, ડ્રાયફ્રૂટ મેવો, આ ખજૂર, પછી આ સેવ, પછી સુકી સેવ માએ રમજાન મુબારક નિમિત્તે એક મહિના માટે લગાવ્યો છે અને રાહતદાર આપીએ છીએ અમે રમજાન મુબારકના હિસાબે.
શું ભાવે આપો છો?
ત્રીસ રૂપિયાની અઢીસો ગ્રામ સેવ આપીએ છીએ, તળેલી પચાસ રૂપિયાની આપીએ છીએ, ખજૂર એકસો વીસ રૂપિયામાં આપીએ છીએ, ઓરિજિનલ ઈરાનનો ખજૂર આપીએ છીએ, આવડા કિમિયા ઓરિજિનલ એકસો ને ત્રીસ રૂપિયા પેકેટ.
એનો શું ભાવ છે?
આમ બજારમાં દોઢસોનું વેચાણ છે, રમજાન નિમિત્તે અમે એકસો ને ત્રીસ રૂપિયા લે છે. રોજેદાર માટે ખાસ છે.
ખોલી ખોલો તો બોક્સ કેવો છે આવે છે.
આવે ઈરાની.
ઈરાનનો કિમિયા ખજૂર આવે
જો મિત્રો, આ છે ઈરાનનો કિમિયા ખજૂર. શું કાકા કિંમત કીધી તમે એની?
એકસો ને ત્રીસ રૂપિયાનો પેકેટ.
એકસો ને ત્રીસ. બજારમાં કેટલા રૂપિયા છે અત્યારે હાલ?
બજારમાં આ આ ક્વોલિટી નહીં મળે, બીજો મળશે. આ ઓરિજિનલ લખેલું આ કિમિયાના અડતાલીસ નંબરનો સિમ્બોલ વાળું નહીં મળે કોઈ જગ્યાએ. આ મારું બોમ્બેથી લાવું છું.
અને આ સેવની વાત કરીએ તો આપણી પાસે કેટલા પ્રકારની સેવ છે?
સેવ ભલે છ સાત પ્રકારની છે. એક આ લડ્ડુ આવે, આ સુરતી લચ્છા કહેવાય, આ કાશી શેકેલી સેવ કહેવાય, આ બાકી કલરિંગ આવે, વ્હાઈટ આવે,
અને કે હા,
ફેની ફેની, હા, બનારસી ફેની.
જેલી કહેવાય, બાકી ફાલુદા એ બધું ખાલી થઈ ગયું મારી પાસે.
અને કેટલા રૂપિયાથી સ્ટાર્ટ કરીને કેટલા રૂપિયા સુધીની?
દસ રૂપિયાથી લઈ અને ત્રણસો રૂપિયા, પાંચસો રૂપિયાના કિલો ખજૂર હતો, બધું સાફ ખાલી થઈ ગયું.
તો મિત્રો, અગાઉ જેવી રીતે તમે જોયું તેવી રીતે આજે આપણે બીજા સ્ટોરે વહી આવ્યા છે આંબા ચોકની અંદર ફેજાન ડ્રાયફ્રૂટ સેન્ટર, જે જે ભાવનગરનો અને આંબા ચોકનો મોટામાં મોટો સ્ટોર છે કે જ્યાં રમજાનને લઈને આખો મહિનો આ સ્ટોર હોય છે અને દરેક પ્રકારની વસ્તુઓ અહીંયા આગળ રાખવામાં આવતી હોય છે. તો આજે ખાસ કરીને જેને કહેવાય કે સેવ સેવ અને બીજી વસ્તુ કેવી અહીંયા છે એ આપણે એમના માલિક સાથે આપણે વાત કરીશું અને કેવી કેવી પ્રકારની સેવો છે, કેટલા રૂપિયાથી સ્ટાર્ટ કરીને કેટલા રૂપિયા સુધીની છે, કઈ રીતે એને બનાવવામાં આવે છે, પછી ભાવનગર દર વખતે જેને કહેવાય કે મુસાભાઈ છે કઈ કઈ વસ્તુઓ આખા વર્ષ દરમિયાન વેચતા હોય છે, એ તમામ પ્રકારની માહિતી લેશો. શું નામ છે આપનું?
મારું નામ મુસ્તુફાભાઈ છે અને દુકાનનું નામ છે Faizan fruit and dry fruit centre. અમે અહીંયા મંડપ દસ વર્ષથી લગાવીએ છીએ, બે હજાર પંદરથી લઈ અને આજ બે હજાર પચીસ થયા. અને અમે દરેક પ્રકારના શરબતના બાટલા, પચાસ રૂપિયાથી માંડીને ત્રણસો રૂપિયા સુધીના શરબતના બાટલા રાખીએ છીએ. China grass, milk jelly, five સ્ટારના હલવા, મુમતાજના મસાલા, મુમતાજના હલવા અને નેચરલ ટચના હલવા, ફાલુદા, China grass, milk jelly, basundi, rabri, phirni અને તેનું નેચરલ ટચનું ફ્રૂટ સલાડ તો બહુ જ સારું આવે છે. અને અમે ઓછામાં ઓછી પાંચથી છ પ્રકારની ખીરખુરમાની સેવ પણ રાખીએ છીએ. જેમ કે આ છે બનારસી લચ્છા સેવ, જે જે આ બનારસના લચ્છા સેવ કહેવામાં આવે છે. આ છે બનારસી ઘીવાળી કલરિંગ સેવ,
ઘી વાળી આવશે,
ઘીવાળી આવશે આ સેવ, ઘીવાળી આવશે. પછી બનારસી બાલ જેવી ઝીણી સેવ આવે, જેને દિલીપ કુમાર સેવ કહેવામાં આવે છે, જે એકદમ બારીક બાલ જેવી આવે અને જેનો ભાવ ત્રણસો રૂપિયા કિલો છે.
એ આપણી પાસે છે,
આ છે આપણી પાસે હાજરમાં જ છે.
તો જરીક બતાવી દો. જો મિત્રો, દિલીપ કુમાર અને જેને કહેવાય ને કે ત્રણસો રૂપિયાની કિલો આ સેવ છે.
જો આ બાલ જેવી ઝીણી સેવ આવે, એકદમ ઝીણી જ સેવ આવે અને આ ખીરખુરમાની સ્પેશિયલ સેવ છે અને આ ત્રણસો રૂપિયા કિલોની છે.
જો મોંઘા મોંઘી સેવ છે ભાઈ. જો અગાઉ વિડીયોમાં તમે જોયું કે સાઠ રૂપિયા છે, ત્રીસ રૂપિયા છે, આવી ઘણી પ્રકારની જોઈ, પણ આ જે દિલીપ કુમાર, આનું નામ દિલીપ કુમાર કેમ હશે મુસાભાઈ?
આ દિલીપ કુમાર સેવ, આ તમને બોક્સ ઉપર લખેલું જ દેખાડીશ ભાઈ, હું ખોટું બોલું એવું નહીં થાય, તમને બોક્સ ઉપર લખેલું જ બતાડીશ કે જે દિલીપ કુમાર સેવ લખેલું જ આવશે
હા હા, આ રહ્યું, અહીંયા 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 રહ્યું દિલીપ. આ દિલીપ કુમાર સેવ. જો ભાઈ, સાચી વાત છે, જેનું નામ જ દિલીપ કુમાર સેવ છે. અને ત્રણસો રૂપિયાની, ત્રણસો રૂપિયાની કિલો ને, એટલે ત્રણસો રૂપિયાની કિલો આ સેવ છે.
કિલો. આ
બીજું આપણે
બીજી આ આવશે આ હૈદરાબાદની બનારસી લચ્છા સેવ, આ હૈદરાબાદી સેવ છે, જે આ હૈદરાબાદ હૈદરાબાદમાં બનાવવામાં આવે છે અને અહીંયા આપણે ભાવનગરમાં વેચાણ થાય છે.
જોવો જોવો આમ હાથમાં પકડો તો
આ સેવ આવે છે બસો રૂપિયા કિલો.
આની શું કિંમત છે? આ જો ભાઈ બસો રૂપિયા કિલો. આમ તમે આમ અડો ને આમ જો, આમ વસ્તુ જ આખી કઈક અલગ છે ને જે જે ખીર કુરમાના શોખીન માણસો ને ખાસ ઈદમાં મુસ્લિમ સમાજના ઘરે આ વસ્તુ ફાઇનલી બનતી જ હોય છે, જેને કહેવાય કે ખીર કુરમો. તો ખાસ કરીને જો તમે ભાવનગર વાસી હોય અને ખીર કુરમો બનાવવાના હોય તો તમે ખાસ અહીંયા મુસાભાઈની દુકાને આવી શકો છો.
ખાસ આ ફાઈવ સ્ટાર કંપનીના ફાલુદા આવે છે, જેની એમઆરપી સાઠ રૂપિયા છે, અમે પચાસ રૂપિયામાં આપીએ છીએ. અને આ ફાલુદો એકદમ ખૂબ જ સરસ બને છે,
આની કેટલી કિંમત કીધી?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયાની. જો આ ફાલુદો, જે ફાલુદાના શોખીન છે, આ ઓલો જ આવશે ને ગરમ કરીને પછી
હા,
પછી આ
એ ફાલુદા જ.
આ ફાલુદા જ છે, જે તમે જોવો છો ફાલુદામાં અલગ અલગ પ્રકારની જે વેરાયટીઓ છે.
જેવો આ ફાઈવ સ્ટાર કંપનીની મિલ્ક જેલી આવે છે, આમાં પાંચ કલરની, આ મિલ્ક જેલીના સો રૂપિયા છે.
આની શું કિંમત છે અને કેટલા કલર છે?
પાંચ પડીકા આવે આની અંદર, પાંચ કલર થાય અને પાંચ લીટર અલગ અલગ એક એક લીટર દૂધમાં બને. પાણીમાં બનાવવું હોય તો પાણીમાં પણ બની શકે. આની કિંમત છે એકસો પચાસ, પણ અમે અહીંયા સો રૂપિયામાં જ આપીએ છીએ.
પ્લસ બધી બનાવવા માટેનું.
જોવો મિત્રો, અને આની શું કિંમત છે?
આ નેવું રૂપિયા એમઆરપી છે, અમે સાઠ રૂપિયામાં આપીએ છીએ.
તો આ બનશે કઈ રીતે મુસાભાઈ?
આ અડધો લીટર દૂધ જ નાખવાનું ફક્ત, એ સિવાય કોઈ વસ્તુ નાખવાની નથી.
હા,
અડધો લીટર દૂધ નાખ્યા પછી આને ગરમ કરી નાખવાનું અને પછી ઠંડુ થવા માટે ફ્રીજ અથવા બહાર રાખી દેવાનું. ઠંડી થયા પછી તમે ખાઈ શકો છો.
અને આ બીજું છે તમારા હાથમાં?
આ જે ખીર છે, ઇન્સ્ટન્ટ ખીર મિક્સ છે, આ પણ નેચરલ ટચની છે.
હા હા,
આમાં પણ તમારે અડધો લીટર દૂધ જ નાખવાનું. આની એમઆરપી નેવું રૂપિયા છે, આ પણ સાઠ રૂપિયામાં આવશે. પછી આ આવશે રબડી. આ રબડી પણ સારામાં સારી આઈટમ આવશે.
રબડી, વાહ, જુઓ રબડી. આનું શું છે ને કઈ રીતનું બનાવવાની?
અને આ પણ તમારે અડધો લીટર દૂધમાં જ બનાવવાની. આની એમઆરપી નેવું રૂપિયા છે, આ પણ સાઠમાં આવશે. પછી આવશે આ ફીરની છે, આ પણ અડધો લીટર દૂધમાં જ બનશે.
જુઓ મિત્રો, અહીંયા હું મુસાભાઈને કહીશ કે ફીરની જે જેને કહેવાય ને કે બોમ્બે બોમ્બેની અંદર આ ખૂબ જ પ્રખ્યાત વસ્તુ છે અને મોહમ્મદ અલી રોડ ઉપર તમે જાઓ તો તમને દરેક જગ્યાએ આ ફીરની જોવા મળતી હોય. મુસાભાઈ, વાત સાચી છે કે ખોટી?
હા, બરોબર છે, બરોબર છે.
તો આ ફીરની છે એ કઈ રીતે બનાવવાની હોય
આ ખાલી અડધો લીટર દૂધમાં તમારે પેકેટ નાખી ગરમ કરી પછી ઉતારી અને ઠંડુ થવા રાખી દેવાનું. ઠંડુ થયા પછી ખાવાનું.
અને આની શું કિંમત છે?
એના પચાસ રૂપિયા છે ખાલી.
ઓકે, અને બીજું હવે શું છે બીજું કયો?
બીજું છે મુમતાજ કંપનીના ફાલુદા છે.
હમ
આની અંદર ઘણી અલગ અલગ ફ્લેવર આવશે. આ વિથ માવા પાવડર સાથેનો ફાલુદો આવશે. એની એમઆરપી ત્રીસ રૂપિયા છે, અમે વીસ રૂપિયામાં આપીએ છીએ.
આમાં કેટલા ગ્લાસ? એક ગ્લાસ બને?
આની અંદર ચાર ગ્લાસ બને. આ અડધો લીટર દૂધ નાખવાનું, ચાર ગ્લાસ ફાલુદા બને.
પછી બીજું?
પછી મુમતાજની મિલ્ક જેલી છે, આની અંદર સાત પડીકા આવે.
હમ
આ એક પડીકી અડધો લીટર દૂધમાં બને અને આની કિંમત છે સિત્તેર રૂપિયા ખાલી.
હમ સિત્તેર રૂપિયા. આ જો ભાઈ, Mumtaz milk jelly મુમતાજની, અને કલર એ આમાં ઘણા બધા જોવામાં તમને બતાય છે.
Milk jelly Mumtaz, સાત કલર આવશે, સાત કલર.
તો આવી બધી વસ્તુ છે ને મુસાભાઈને અહીંયા એટલી બધી હોય છે કે જો હું સ્ટોર ઇરફાનભાઈને કહીશ આખો સ્ટોર બતાવો, આમ આમ ચકાચક ને એને કહેવાય ને કે આખો ખચાખચ ભરેલો હોય છે. અને આ આખો આખો મહિનો હોય છે ને મુસાભાઈ?
આ ચાલીસ દિવસ હોય છે, રમજાન ને દસ દી અગાઉથી લઈને વાસી સુધી હોય છે.
જો આ એક થી એક વસ્તુ તમને જો ખાવા પીવાના જે શોખીન છે ને ભાઈ, એને બધી એક થી એક વસ્તુ અહીંયા આગળ તમને મળી જાય ને.
આ ચાઇના ગ્રાસ છે,
આ જો ચાઇના ગ્રાસ છે, એટલે દરેક પ્રકારની વસ્તુ અહીંયા તમને મળી જાય છે. આ શું છે મુસાભાઈ? આ
એ આ હાર્નિક નું કેરેમલ પુડિંગ છે, જે આની રીલ થોડાક દી પહેલા જ મેં મૂકી હતી ફેસબુક સ્ટેટસમાં.
હા હા હા
આ ખૂબ જ મસ્તનું બને છે, એકદમ રીચ ડિલિશિયસ જેવું, અને આને કેરેમલ પુડિંગ કહેવામાં આવે છે. આની એમઆરપી સાઠ રૂપિયા છે, અમે પચાસ રૂપિયામાં આપીએ છીએ, પણ એકવાર ખાય ફરી વખત બીજી વાર લેવા આવે એવું ટેસ્ટ બને છે.
પણ મુસાભાઈ વાત કરીએ તો આમાં હોય શું ને કઈ રીતે બનાવવાનું હોય?
આની આની અંદર એક પાવડર બેઝ આવે, એ પાવડર તમારે અડધો લીટર દૂધમાં નાખી અને ગરમ કરવાનું.
બનાવવાનું હોય? હા,
ગરમ કર્યા પછી એને થાળી અથવા બાઉલમાં ઠંડુ થવા રાખી દેવાનું. પછી એક ચોકલેટનું લિક્વિડ નીકળે છે, એને એક બે ચમચી દૂધ લઈ એની અંદર હલાવી અને પેલું હલવો જે જામી ગયેલો હોય એની માથે નાખી દેવાનું ડેઝર્ટ તરીકે. પછી ઠંડુ થવા ફ્રીજમાં મૂકી દેવાનું. કલાક અડધો કલાક પછી તમે આરામથી ખાવા માટે કાઢી શકો છો.
ઓકે, પછી હવે કઈ બીજી વિશેષ તમારી પાસે કોઈ તમારી આઈટમ કોઈ એવી હોય તો આમાં?
વિશેષ આઈટમમાં તો અમારું છે આ ડ્રાય ફ્રૂટ છે મિક્સ.
હા
આ મિક્સ ડ્રાય ફ્રૂટ છે.
હા હા
આ બસો રૂપિયાનું અઢીસો ગ્રામ આવશે અને આ એસી રૂપિયાનું સો ગ્રામ આવશે.
જો તમે ડ્રાય ફ્રૂટના શોખીન હોય ને ભાઈ, તો અહીંયા છે ને આખો ડબ્બો જ તૈયાર છે. આ કેટલાનું કીધું મુસાભાઈ?
બસો રૂપિયાનું,
બસો રૂપિયામાં આખો ડબ્બો. અને આ આ એસી રૂપિયામાં.
એસી રૂપિયામાં.
આની અંદર કેટલી વસ્તુ આવે છે?
આની અંદર કાજુ, બદામ, લીલવા દ્રાક્ષ, ખારેક અને ટોપરું અને અંજીર, છ આઈટમ આવે.
હા, જો આટલી છ આઈટમો છે, એ આખો ડબ્બો છે આ બસો રૂપિયાનો. અને આ
આ સ્પેશિયલ મેવો છે ચારોલી, પિસ્તા, કાજુ અને બદામ. આ સો રૂપિયાનું પેકેટ આવશે.
જો આ મસ્ત આ વસ્તુ છે એ ગમી. જો સો રૂપિયાનું આખું પેકેટ અને આની અંદર તમામ પ્રકારના જેને કહેવાય ને કે ડ્રાય ફ્રૂટ જો તમને દેખાય જ છે. તો આવી બધી વસ્તુ તમને જે છે મુસાભાઈને ત્યાં તમામ પ્રકારની વસ્તુ મળી જાય. બીજું હું કહો છો મુસાભાઈ?
પછી આ કસ્ટર્ડ આ કસ્ટર્ડ પાવડર પણ મળશે ફ્રૂટ સલાડ બનાવવા માટે.
જો આ કસ્ટર્ડ પાવડર છે અલગ અલગ પ્રકારના ફ્રૂટ સલાડ બનાવવા માટે. આની શું કિંમત છે?
આ પચાસ રૂપિયા અઢીસો ગ્રામ ફાઈવ સ્ટાર કંપનીનો આવશે.
જો ફાઈવ સ્ટાર પચાસ રૂપિયા. અહીંયા તમને સસ્તું, તમારા ખીચાનું ધ્યાન રાખવામાં આવશે કે ભાઈ તમારા કેટલું બજેટ છે. તમે જોઈ રહ્યા છો કેટલી સસ્તી વસ્તુ અહીંયા મળે છે ને કેટલી અલગ અલગ પ્રકારની પણ વેરાયટીઓ અહીંયા મળે છે.
શરબતના બાટલા લઈ લે ત્રણે ત્રણે, પચાસ વાળો, એસી વાળો,
એસી વાળો શરબત લઈ લે ભાઈ, પચાસ વાળો લઈ લે, એસી વાળો લઈ લે.
પચાસ વાળો લઈ લે.
જો અલગ અલગ પ્રકારની વસ્તુઓ અને જેને કહેવાય ને કે શરબતના બાટલા,
અહીંયા આગળ જો આ બાટલો સાહીઠ રૂપિયામાં આવશે.
શરબતનો
આ અમૃત શરબત છે, આ રોયલ શરબત છે, આ એસી રૂપિયામાં આવશે. અને આ માલાસનું શરબત આવશે એકસો ત્રીસ રૂપિયામાં.
પ્રખ્યાત માલાસ કંપની જોઈ લો. એ કેટલાનો કીધો?
આ એકસો પંચાવન રૂપિયા એમઆરપી છે, એકસો ત્રીસ રૂપિયામાં આવશે.
એકસો ત્રીસ રૂપિયામાં.
આ કોહિનૂર શરબત આવશે સો રૂપિયામાં, એકસો સાહીઠ એમઆરપી છે.
જુઓ જુઓ આવા અલગ અલગ પ્રકારના જેને કહેવાય ને અહીંયા શરબતો જે તમને મળી રહેતા હોય છે.
ક્રશ, આ ક્રશ છે એકસો એસી વાળો એકસો સાહીઠ રૂપિયામાં આવશે.
એકસો એસી વાળો આ આ અત્યારે રમજાન પૂરતું જ છે ભાવ કે?
આ ભાવ રમજાન પૂરતા ડિસ્કાઉન્ટ વાળા ભાવ છે. રમજાન પછી જે તે સ્ટોરમાં જાય તો પ્રિન્ટ ભાવે જ વેચાય છે. આપણે અહીંયા પ્રિન્ટ ભાવ લેવામાં આવતો નથી. પ્રિન્ટ કરતા વીસ રૂપિયા ત્રીસ રૂપિયા ઓછા જ હોય છે.
જો મિત્રો આ જે છે ખાસ રમજાનને લઈને હવે ખાસ રમજાનને હવે થોડાક દિવસો જ બાકી રહ્યા છે ને આગામી સમય વાસી સુધી હોય છે ને આપણો.
અહીંયા વાસી સુધી છીએ અમે. હા હા,
હવે જે તમે આપણે તમારા સ્ટોરની મુલાકાત તો લીધી, પણ અમારા વ્યુઅર્સોને એ બતાવી દો કે આપણો આ સ્ટોર ક્યાં આવેલો છે.
આપણો આ સ્ટોર છે આંબા ચોકમાં નારેશ્વર મંદિરની પાસે, મોસમ પરફ્યુમની બરાબર સામે અને નારેશ્વર મંદિરની આ બહારની સાઈડમાં જ છે, જે નારેશ્વર મંદિર પણ તમને વ્યૂમાં દેખાતું હશે કે નારેશ્વર મંદિરની પાસે જ આ મંડપ આવેલો છે. અને અમારા આ મંડપને દસ વર્ષ પૂરા થયેલ છે ને જે ખુશીમાં જે કોઈ આ વિડીયો જોઈને અહીંયા ખરીદી કરવા આવશે અને સ્પેશિયલ પચીસ રૂપિયાવાળું ઘાસનું પડીકું ફ્રી આપવામાં આવશે. આ Faizan fruit and dry fruit તરફથી ખાસ સ્કીમ આપવામાં આવે છે.
તો મિત્રો જુઓ, મુસાભાઈ ખૂબ જ ખુશીના માહોલમાં છે, કેમ કે દસ વર્ષ એના જે આ સ્ટોલના થઈ ગયા છે અને દર વર્ષે ઈ લગાડે છે અને ત્રીસે ત્રીસ દિવસ જેને કહેવાય ને વાસી ઈદ સુધી હોય છે. અને ખાસ એ ખુશીના મોકા ઉપર શું કીધું, ફ્રી આપશો એમ?
આ વિડીયો સબસ્ક્રાઈબ કરી અને જોઈને અહીંયા લેવા આવે એને પચીસ રૂપિયાવાળું ઘાસનું પેકેટ ફ્રીમાં આપવામાં આવશે.
તો મિત્રો ખાસ કરીને જો આ વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઈબ.